ચોરવાડ નગરપાલિકા ચૂંટણીમાં ગરમાવો, ભાજપ કોંગ્રેસની મચી મહારણ. મતદાનના મહાયુદ્ધમાં તૈયાર, કોણ કરશે શહેરનો સંભાર? કોંગ્રેસે દબદબાભેર શક્તિ પ્રદર્શન કર્યું અને ભવ્ય કાફલાથી ઉમેદવારી નોંધાવી છે, ત્યારે ભાજપે શાંત સંતોષભેર બંધ બારણે ફોર્મ ભર્યું છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
હું મંથન ડાભી, ચોરવાડ શહેર ભાજપ પ્રમુખ. આજરોજ આગામી નગરપાલિકા ચોરવાડની ચૂંટણી અંતર્ગત ચોરવાડ નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, આગેવાનો, હોદ્દેદારો અને ઉમેદવારશ્રીઓ આજરોજ સંયુક્ત એક સાથે થઈ અને ચોરવાડ નગરપાલિકાએ ફોર્મ રજૂ કરવા માટે અહીંયા આવ્યા છે. અને હું સાથે સાથે લોકોમાં ખૂબ ઉત્સાહ છે, કાર્યકર્તામાં ઉત્સાહ છે. કોંગ્રેસના દસ વર્ષના ભ્રષ્ટાચારના શાસનનો આગામી દિવસોમાં અંત આવી રહ્યો છે અને આગામી નગરપાલિકા ચોરવાડની ભારતીય જનતા પાર્ટી બહુમતીથી જીતી રહી છે એવો કાર્યકર્તાએ વિશ્વાસ અપાવ્યો છે.
તમે કેવી જીતની આશા રાખો?
એ મેં કીધું એ રીતે કે ચોરવાડ નગરપાલિકાના દસ વર્ષના કોંગ્રેસના ભ્રષ્ટાચારના શાસનનો અંત આવી રહ્યો છે અને આગામી દિવસોમાં ખૂબ મોટા મતોથી ભારતીય જનતા પાર્ટીની સરકાર ચોરવાડ નગરપાલિકામાં બેસવા જઈ રહી છે.
તમે કયા મુદ્દે મત માંગવા જશો?
સમગ્ર નગરપાલિકા વિસ્તાર અને ચોરવાડ ગામ જાણે છે કે અસંખ્ય કરોડો રૂપિયાના કામો, જેની યાદી પણ આપને તમારા માધ્યમથી હું આપીશ, જે દસ વર્ષના શાસનમાં જે કામો નથી થયા છે, છેલ્લા બે મહિનાની અંદર કામો મંજૂર થયા છે. જેમ કે સૌથી મોટું કામ ચોરવાડ બંદરને જેટી આપવાનું હતું, જે અંદાજિત બસોથી અઢીસો કરોડ રૂપિયાના ખર્ચે આગામી દિવસોમાં ચોરવાડ નગરપાલિકા વિસ્તારમાં બંદર વિસ્તારમાં જેટી બનવા જઈ રહી છે અને જેનાથી ચોરવાડ ગામને એક ખૂબ મોટા પ્રમાણમાં રોજીરોટી મળશે. ગામનો મુખ્ય રસ્તો હોય કે ગામના મુખ્ય રસ્તાથી લઈને હોલિડે કેમ્પ સુધી જવાનો રસ્તો હોય, બંને ચાર ચાર કરોડ રૂપિયાના મંજૂર થયા છે. અને એની સાથે સાથે આઠસો ને સાત લાખ રૂપિયાના કામો ચોરવાડ નગરપાલિકા વિસ્તારમાં સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન દ્વારા ગુજરાત સરકારે મંજૂર કરીને આપ્યા છે. એ અંતર્ગત અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે લોકો આ વખતે અમારા પર વિશ્વાસ મૂકી અને કોંગ્રેસના ભ્રષ્ટાચારના શાસનનો અંત લાવી અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ચોરવાડ નગરપાલિકામાં બેસાડશે.
ફોર્મ રજૂ કરવા આવ્યા છે.
આજે ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે. આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, ત્યારે ચોરવાડની પ્રજા અને વોર્ડ નંબર ત્રણમાંથી મને ચાચા ટર્મ સુધી જીતાડી અને વિજય બનાવ્યો છે. આ પાંચમી વાર હું ચોરવાડ નગરપાલિકાના સદસ્ય તરીકે ફોર્મ ભરવા માટે આવ્યો છું. હું પોતે ઉમેદવારી નોંધાવવાનો છે. મારા ધર્મપત્ની એ આ ત્રીજી વાર નોંધ ત્રીજી વાર એ પોતે પણ ફોર્મ ભરવાના છે અને મારી સાથે અમે બંને થઈને ચોવીસ ચોવીસ ઉમેદવાર આજે ફોર્મ ભરવાના છે અને ફોર્મ અમે ભરી દીધું છે. અને અમને જનતા ચોરવાની પ્રજા ઉપર સો ટકા વિશ્વાસ છે, કારણ કે આજે જે અમે ફોર્મ ભરવા માટે આવ્યા તો સામાન્ય એક એક ફોનથી જ લોકો આટલી મોટી સંખ્યામાં આટલી મોટી સંખ્યામાં અમારી સાથે ફોર્મ ભરવામાં જોડાઈ ગયા છે. એટલે આજનું જે ફોર્મ ભરવાનું જે પદયાત્રા હતી એ વિજય પદયાત્રા હતી, કારણ કે આટલી મોટી સંખ્યામાં ક્યારેય પબ્લિક આવતી નથી પણ ફોર્મ ભરવા માટે, કારણ કે અમે આટલા વર્ષોથી દસ દસ વર્ષથી નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા આપી છે, ત્યારે ખૂબ જ લોકોના વિકાસના કામ કર્યા છે અને વિકાસના કામ કરવાના કારણે લોકોએ પહેલી વાર અમને બાર સીટ આપી હતી અને બીજી વાર સંપૂર્ણ રીતે સત્તર સીટથી વિજય બનાવ્યા છે હતા. અને અત્યાર સુધી જે કામ ચાલી રહ્યું છે, વહીવટદાર શાસન બે બે વર્ષથી ચાલી રહ્યું છે, આ સંપૂર્ણ કામ અમે જે ગયા પાંચ વર્ષથી મંજૂર કર્યા છે એ એ બે વર્ષથી આ વહીવટદાર શાસન કરી રહ્યું છે કામ. અને જે કામ અમે છ મહિનામાં કરી શકીએ એ બે વર્ષમાં પણ નથી કર્યું, પણ હજી પણ બે વર્ષ કદાચ ચૂંટણી ન આવે તો એ અમારા મંજૂર કરેલા કામ જ ચાલુ રહે. અને જ્યારે હું ચોક્કસ રીતે કહીશ, અત્યારે જ્યારે થોડાક સમયથી ભારતીય જનતા પાર્ટીના લોકો ફોટા પાડી અને બતાડતા હોય કે આ કામ અમે મંજૂર કરેલા છે, તો એ ખોટે ખોટા બતાડતા હોય છે, પણ એ અમારે અમારી પાસે પુરાવા છે, ઠરાવો છે, કોપી છે અને એના માટે પ્રજાએ અમારા કામ જોઈ અને પ્રજા અમારી સાથે છે. અને એ સિવાય પણ ખાસ કરીને પ્રજા બે બે વર્ષથી ખૂબ હેરાન થઈ છે, કારણ કે અહીં ધક્કા ખાવા પડતા. જ્યારે અમે શાસનમાં હતા તે પહેલી જ વારમાં એમનું કામ થઈ જતું અને ખૂબ સમસ્યાઓ પણ થઈ છે, પણ પ્રજાના આશીર્વાદ અને પ્રજાના આશીર્વાદ મારી ઉપર છે, મા ભવાનીના આશીર્વાદ છે, સોમનાથ દાદાના આશીર્વાદ છે અને આશીર્વાદથી આશીર્વાદના કારણે અને આ પ્રજાના આશીર્વાદના કારણે હું આ પાંચમી વાર ફોર્મ અને ચોવીસે ચોવીસ અમે ભરી અને સો ટકા અમે વિજય બનાવવાની છે. અમારી બહુમતી તો આવવાની જ છે, પણ આ વખતે ચોરવાડ વિશ્વ રેકોર્ડ કરવા જઈ રહી છે અને ચોવીસમાંથી ચોવીસ સીટ અમે જીતવાના છે.
હું કિશન ગરસર, ચૂંટણી અધિકારી, ચોરવાડ સામાન્ય ચોરવાડ નગરપાલિકા સામાન્ય ચૂંટણી તથા પ્રાંત અધિકારી, મેંદરડા. આજરોજ પહેલી તારીખે ત્રણ વાગ્યા સુધી ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી લડવા માટેની ફોર્મ ભરવાની તારીખ હતી. આજે ત્રણ વાગ્યા સુધીમાં કુલ ચોસઠ ફોર્મ રજૂ થયા છે અલગ અલગ વોર્ડના. એમાં એકથી છ વોર્ડના તમામ વોર્ડના તથા એ તે અંતર્ગત જે છે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચોવીસ ફોર્મ, કોંગ્રેસ દ્વારા આડત્રીસ ફોર્મ, આપ પાર્ટી દ્વારા એક અને અપક્ષ દ્વારા એક ફોર્મ રજૂ થયેલું છે. અને આ ફોર્મની હવે પછી ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ વિગતવાર આપણે માહિતી જાણી શકીશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.